હેલો ગાઈઝ, આજે છે 23 APRIL 2024. Please like, subscribe and share. So let's start here. Nirbhay Cruise Missile, Defence Research and Development Organisation જે ઓડિશાના દરિયા કિનારે જે ચાંદીપુર ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ છે ત્યાં NIRBHAY Cruise Missile, જેને ઇન્ડિજિનિયસ ટેકનોલોજી ક્રૂઝ મિસાઇલ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું જે લાંબી રેન્જનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આઈટીસીએમ વિશે જોઈએ તો ડીઆરડીઓનું જે એરોનોટિકલ ડેવલપમેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ છે એના દ્વારા આનો વિકાસ કરવામાં આવેલો છે અને આ જે છે લાંબા અંતરની સબસોનિક ક્રૂઝ મિસાઇલ છે. ઓકે, હવે પ્રોપલ્શન સિસ્ટમ જે છે એ ગેસ ટર્બાઇન રિસર્ચ એસ્ટાબ્લિશમેન્ટ દ્વારા વિકસિત છે, જે એક સ્વદેશી સિસ્ટમ છે. ઓકે, એની વિશેષતાઓમાં જોઈએ તો ક્રૂઝ મિસાઇલ એ માનવરહિત છે અને વાતાવરણમાં ઓછી ઊંચાઈએ ઉડી શકે છે, જમીનથી થોડાક જ મીટર ઉપર. ઓકે, અને તેની જે સબસોનિક ઝડપે ઉડે છે, એટલે કે ધ્વનિની ગતિથી આશરે 0.8 મેક કરતાં ઓછી હોય છે. ઓકે, નંબર વિશે જોઈએ તો મેક નંબર એ ધ્વનિની ગતિ અને શરીરની ગતિનો ગુણોત્તર છે. ઓકે, ઓબ્જેક્ટ સ્પીડ અને સ્પીડ ઓફ સાઉન્ડ. ઓકે, હવે આ ઇમ્પોર્ટન્ટ નથી, જે ઇમ્પોર્ટન્ટ છે એ જે છે સબસોનિક સ્પીડ કોને કહેવાય? તો 0.8 મેક કરતાં ઓછી સ્પીડ હોય તેને સબસોનિક કહેવાય. ટ્રાન્સોનિક જે 0.8થી 1.3 metre, sorry, Mach હોય તો એના સોનિક સ્પીડ જે છે 1 મેક સુધીની સ્પીડને કહેવાય છે. સુપરસોનિક જે છે 1.3થી 5 મેક સુધીની સ્પીડને કહેવાય. હાઇપરસોનિક જે છે 5થી 10 મેક સુધીની સ્પીડને કહેવાય અને હાઇપર વેલોસિટી જે છે એ 10 મેક કરતાં જો વધુ સ્પીડ હોય તેને કહેવામાં આવે છે. ઓકે, આપણે એરોનોટિકલ ડેવલપમેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ વિશે જોઈએ તો એ બેંગલુરુ સ્થિત છે. એ જે છે એ માનવરહિત એરિયલ વ્હીકલ્સ એટલે કે અનમેન્ડ એરિયલ વ્હીકલ્સ અને એરોનોટિકલ સિસ્ટમ ડિઝાઇન્સ અને વિકાસમાં એક premier aeronautical system design house તરીકે કાર્ય કરે છે. તેના મુખ્ય પ્રોજેક્ટ્સમાં જોઈએ તો સૌપ્રથમ છે અભ્યાસ, જે high speed expendable aerial target એટલે કે ફટાફટ મતલબ ઝડપથી કોઈ પણ હવામાં જે ઉડતું ટાર્ગેટ છે તેને હિટ કરવા માટેનો પ્રોજેક્ટ છે. પછી છે રુસ્તમ 1, જે પરંપરાગત જે ટેક ઓફ અને લેન્ડિંગ ક્ષમતાઓ છે એની સાથે પ્રથમ ભારતીય રિમોટલી પાયલોટેડ એરક્રાફ્ટ સિસ્ટમ, એટલે કે પાયલોટ જે છે એમાં મતલબ વિમાનમાં બેસ્યા વગર રિમોટલી કંટ્રોલ કરી શકે ટેક ઓફ અને લેન્ડિંગ માટે, તો તેની ક્ષમતાઓ માટેનું રુસ્તમ 1 છે પ્રોજેક્ટ. ઓકે, પછી જે ટેકનોલોજી યોગદાનમાં જે એડીઈ અને જે અનમેન્ડ એરિયલ વ્હીકલ્સ માટેના ફ્લાઇટ કંટ્રોલ્સ અને માર્ગદર્શન માટે અત્યાધુનિક ઇનર્શિયલ અને જે ગ્લોબલ નેવિગેશન સિસ્ટમ માટેના સેન્સર્સ પ્રદાન કરે છે. ઓકે, તો મતલબ આપણે જે ગ્લોબલ જીપીએસ છે, સોરી, ગ્લોબલ નેવિગેશન સિસ્ટમ છે, તો એની માટેનું જે મતલબ જે વિમાનમાં યુઝ કરવામાં આવે છે, એરક્રાફ્ટમાં યુઝ કરવામાં આવે છે, તો તેના માટેના જે સેન્સર્સ હોય છે તે પ્રદાન કરવાનું કાર્ય કરે છે. ઓકે, એટલે કે Defence Research and Development Organisation વિશે જોઈએ તો એ ભારત સરકારના જે સંરક્ષણ મંત્રાલય છે એની હેઠળ સંરક્ષણ સંશોધન અને વિકાસ વિભાગ હેઠળ એક રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ એજન્સી છે. તે સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા હાંસલ કરવા માટે સૈનિકોને સંશોધન અને વિકાસ સાથે કામ કરવા માટે કાર્ય કરે છે. 1958માં જે Technical Development Establishment, Directorate of the Technical Development and Production of Indian Ordnance Factory મતલબ આ બે જે કંપની છે એને ડિફેન્સ સાયન્સ ઓર્ગેનાઇઝેશન સાથે મર્જ કરીને સ્થાપના કરવામાં આવેલી ડીઆરડીઓની. ઓકે, તેના પ્રથમ મુખ્ય પ્રોજેક્ટ્સમાં જોઈએ તો પ્રોજેક્ટ ઇન્ડિગો છે, જે સરફેસ ટુ એર મિસાઇલ જે છે એના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરેલું. ઓકે, હવે બંધારણ જે છે 1979માં તેની રચના સંરક્ષણ મંત્રાલયને સીધા વહીવટ નિયંત્રણ હેઠળ જૂથ એ અધિકારીઓ એટલે કે વૈજ્ઞાનિકોની સેવા તરીકે કરવામાં આવી હતી. ડીઆરડીઓના ઉદ્દેશ્ય જોઈએ તો ભારતીય સંરક્ષણ દળોમાં અત્યાધુનિક સેન્સર, શસ્ત્ર પ્રણાલી અને પ્લેટફોર્મ સાથે સંલગ્ન કરીને ડિઝાઇન, વિકાસ અને ઉત્પાદન કરવાનું છે. તે જે છે લડાઈની અસરકારકતા વધારવા માટે સૈનિકોની જે સુખાકારીને પ્રોત્સાહન આપવા માટે તકનીકોને ઉકેલ એટલે વિકસાવવાનું કામ કરે છે, તકનીકો નવી નવી. ઓકે, પછી મજબૂત સ્વદેશી ટેકનોલોજી બેઝ અને ટેકનોલોજીકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્રતિબદ્ધ ગુણવત્તાયુક્ત માનવ બળનું નિર્માણ કરવાનું કાર્ય કરે છે. ઓકે, હેઠળ જે Integrated Guided Missile Development Programme જે IGMDP તરીકે ઓળખાય છે, તો 1980થી 2007ની મતલબ એની અંદર વચ્ચે બનાવી દેવામાં હતું. ઓકે, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જે ડોક્ટર APJ Abdul Kalam છે એમના મગજની ઉપજ માનવામાં આવે છે. ઓકે, ભારતીય સંરક્ષણ જે દળો છે એને મિસાઇલ ટેકનોલોજીથી આત્મનિર્ભર બનાવવા માટેનો આમનો ધ્યેય હતો આ મતલબ પ્રોગ્રામનો. ઓકે, આમાં વિકસિત મિસાઇલો છે તો અગ્નિ મિસાઇલ જે છે જે મધ્યવર્તી અંતરની બેલેસ્ટિક મિસાઇલ છે. પૃથ્વી જે છે એ પણ બેલેસ્ટિક મિસાઇલ છે જે ટૂંકા અંતરની છે. ઓકે, આકાશ મિસાઇલ જે છે એ મધ્યમ રેન્જની જે સપાટીથી હવામાં એટલે કે જે સરફેસ ટુ એરની મિસાઇલ છે. ઓકે, પછી જે ત્રિશુલ મિસાઇલ છે એ ટૂંકા અંતરની સપાટીથી હવામાં પ્રસાર કરતી મિસાઇલ છે અને નાગ મિસાઇલ જે છે એ એન્ટી ટેન્ક ગાઈડેડ મિસાઇલ છે. ઓકે, પૂર્વીય કિનારે મિસાઇલ અને સેટેલાઇટ લોન્ચ કરવાના કારણો વિશે જોઈએ, એટલે કે આપણે અત્યારે જે ચાંદીપુર પર જ કેમ લોન્ચ કરવામાં આવ્યું તો એના વિશે જોઈએ તો આપણને ખબર છે કે જે પૃથ્વી છે આપણી, તો વિષુવવૃત્ત પર આપણે જે કોરિયોલિસ ફોર્સ જે હોય છે એ એકદમ ના બરાબર હોય છે અને જેમ જેમ આપણે ધ્રુવ તરફ જતા જઈએ તો જે કોરિયોલિસ ફોર્સ છે તે વધતો જાય છે. ઓકે, હવે જે વિષુવવૃત્તને લાભ મળે છે જેથી કે જે વિષુવવૃત્તની નજીક હોય તો એના સ્થળે જે પૂર્વ તરફ પ્રક્ષેપિત કરવાથી જે પૃથ્વીની ભ્રમણ ગતિમાં અને જે પ્રારંભિક વેગમાં બુસ્ટ મળે છે. એક તો જે આપણે વિષુવવૃત્ત પર લોન્ચ કરીએ વિષુવવૃત્તથી તો એક તો ડાયરેક્શન સાચી મળે છે અને જે કોરિયોલિસ ફોર્સ છે એ ઓછો લાગે છે, પ્લસ જે વિષુવવૃત્ત પર હોય એટલે કે જે ગ્રેવિટેશનલ ફોર્સ હોય છે તે પણ ઓછું હોય છે અને એને કારણે જે પૃથ્વીની પરિભ્રમણ જે આપણે ખબર છે પશ્ચિમથી પૂર્વ તરફ આપણી પૃથ્વી જે ફરે છે તો એને કારણે જે પૃથ્વીનું પરિભ્રમણને કારણે જે શરૂઆતનો જે વેગ છે એને પણ બુસ્ટ મળે છે. ઓકે, જે મિસાઇલનો અથવા તો સેટેલાઇટને બુસ્ટ કરવા માટેનો. ઓકે, હવે જે ખર્ચ પણ ઓછો થશે, જે ઉપગ્રહ લોન્ચ થાય છે અને જે રોકેટની કિંમત છે એને ઘટાડવામાં પણ મદદ કરે છે, કેમ કે આપણે જે ફ્યુલ યુઝ કરે છે રોકેટમાં તે ઘણું મોંઘું હોય છે. ઓકે, તો એના માટે જો આપણે પૃથ્વી પર મતલબ જે વિષુવવૃત્ત પરથી લોન્ચ કરીએ તો જે મતલબ પહેલાં તો બૂસ્ટ મળે છે, એને કારણે જે ફ્યુલ હશે તે ઘણું ઓછું મતલબ યુઝ કરવું પડશે સ્ટાર્ટિંગમાં, તો એને કારણે ફાયદો જોવા મળે છે. પછી સલામતીના પગલાં તો કે એ આપણે જે બંગાળની ખાડી છે બાજુમાં જ છે, બરાબર છે, અને દૂર દૂર સલામત એક કોરિડોર પ્રદાન કરે છે, તો એને કારણે પણ એક મહત્વ રીઝન મળે છે કે આપણે ત્યાં આ સ્થાપેલું છે. ઓકે, પછી ટ્રાફિક એવોઇડન્સ છે કે એક રીતે જે આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ એટલે કે જે એરલાઇનના રૂટને છેદતો નથી, મતલબ કે વચ્ચે કોઈ પણ પ્રકારની એરલાઇન નથી આવતી. ઓકે, જેમ કે આપણે જો દિલ્હીની નજીક હોય તો અને જે અમદાવાદ છે, ગુજરાત છે, તો એવી જગ્યાએ, હૈદરાબાદ છે, તો એવી જગ્યાએ મતલબ જે એરલાઇન્સ છે એ વધારે મતલબ અવર જવર કરતી હોય છે, જે પ્લેન છે, તે એમાં પણ એક રીતે સારું પડે છે. ઓકે, indelible ink એટલે કે અવિલોપ્ય શાહી. તો ભારતીય ચૂંટણીઓમાં જે અવિલોપ્ય શાહીનો ઉપયોગ એ એક નોંધપાત્ર પરંપરા છે, જેનો હેતુ છેતરપિંડી ભર્યા જે મતદાન છે એને રોકવા માટે અને ચૂંટણી પ્રક્રિયાને અખંડિતતાને સુનિશ્ચિત કરવા માટે આ ઇંકનો યુઝ થાય છે. ઓકે, શાહી તો એની રચના જે સિલ્વર નાઇટ્રેટ છે એ ધરાવે છે, રંગવિહીન સંયોજન છે અને સૂર્યપ્રકાશની હાજરીમાં અલ્ટ્રાવાયોલેટ જે પ્રકાશ આવે છે તેની હેઠળ દ્રશ્યમાન બને છે. ઓકે, ઉચ્ચ સિલ્વર નાઇટ્રેટ સાંદ્રતા એ ઉચ્ચ શાહીની ગુણવત્તા દર્શાવે છે. ઓકે, ટકાઉપણામાં જોઈએ તો અરજી કર્યા પછી એટલે કે વોટ આપ્યા પછી જે 72 કલાક સુધી સાબુ અને જે ઘરની સફાઈ માટે જે ડિટર્જન્ટ અથવા તો જે લિક્વિડ વપરાય છે તેની સામે પ્રતિરોધક રહે છે. ઓકે, મતલબ એનો ઉપયોગ કરે સાબુ અથવા તો આપણે ડિટર્જન્ટ યુઝ કરીએ ત્યાર પછી પણ એ દૂર નથી કરી શકાતો. ઓકે, ઝડપથી સુકાવા માટે દ્રાવક જેમ કે આલ્કોહોલ અને પાણી સાથે એને મિક્સ કરવામાં આવે છે. ઓકે, લાયસન્સિંગ જોઈએ તો સરકારની જે Council of Scientific and Industrial Research છે એના દ્વારા ભારતીય ચૂંટણી પંચની વિનંતી પર સૌપ્રથમ ઉત્પાદન કરવામાં આવેલું અને જે મૈસૂરનું પેઇન્ટર્સ એન્ડ વાર્નિશ લિમિટેડ છે એના દ્વારા 1962થી આ સહીનું લાયસન્સ મળેલું છે આ બનાવવા માટેનું. ઓકે, સહી બનાવવા માટેનું. હવે નિકાસ છે આપણે Canada, Ghana, Nigeria, Mongolia, Malaysia, Nepal, દક્ષિણ આફ્રિકા અને માલદીવ સહિત 25થી વધુ દેશોમાં આપણે નિકાસ કરે છે આ સહીની. ઓકે, હવે જે કાનૂની ઉલ્લેખ જોઈએ તો 1951 જે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ છે 1951નો, તે અવિલોપ્ય શાહીના ઉપયોગને સંદર્ભ આપે છે. કલમ 61 જે છે એ મતદાન મથક પર જે મતદાન કરતા પહેલા બેલેટ પેપર અથવા તો મતલબ આંગળી પર અરજી, મતલબ આપણે વોટ આપીએ તે પહેલા મતદારોનો અંગૂઠા અથવા તો અન્ય કોઈ આંગળી પર ચિહ્નિત કરવામાં આવે છે અને આ નિયમ બનાવવા માટે મંજૂરી આપે છે, જે કલમ 1901, સોરી, કલમ 61 જે છે 1951નું જે આરપીએ છે એની અંદર. ઓકે, Shompen જનજાતિ. તો Shompen એ પહેલી વાર લોકસભાની ચૂંટણીમાં પોતાનો મત આપશે. Shompen જનજાતિ વિશે જોઈએ તો એ ખાસ કરીને સંવેદનશીલ આદિવાસી જૂથોમાંનું એક છે. તમને ખબર છે આપણે પીવીટીજી જે પર્ટિક્યુલર વનરેબલ ટ્રાઇબલ ગ્રુપ્સ આપણે ડિસ્કસ કરેલું થોડા ટાઈમ પહેલા. આપણે ખબર છે કે 75 જેટલા આપણા ભારત દેશમાં જોવા મળે છે. તો આપણે હવે જે નોર્મલ આદિવાસી છે એ 705 જેટલા ગ્રુપ્સ આપણને ટ્રાઇબલ ગ્રુપ્સ જોવા મળે છે આખા દેશમાં. ઓકે, સૌથી વધારે આદિવાસીઓ જે છે એમપીમાં જોવા મળે છે. આપણે આ બધું ડિસ્કસ કરી ગયા છે આગળ. બીજી વાર કોઈ વખત ન્યૂઝમાં હશે તો આપણે આ ડિસ્કસ કરશું ફરીથી. ઓકે, હવે તમને જે પીવીટીજી છે કયા રાજ્યમાં સૌથી વધારે જોવા મળે છે એ તમે મને કોમેન્ટ કરીને બતાવો. ઓકે, હવે જે સ્થાન જોઈએ તો ગ્રેટ નિકોબાર ટાપુ જે ગાઢ જંગલ, ઉષ્ણકટિબંધ વર્ષાદીય જંગલો છે ત્યાં જોવા મળે છે. વંશીયતા જોઈએ તો મોંગોલોઇડ જૂથના છે. 2011ની વસ્તી ગણતરી મુજબ તેમની વસ્તી 229 જેટલી છે. ઓકે, શૈલીમાં જોઈએ તો શિકારી અને ભેગી કરીને મતલબ જે હન્ટર્સ અને ગેધરર તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, પરંપરાગત રીતે જંગલી ડુક્કર, અજગર અને મોનિટરી ગરોળી અને મગર વગેરેનો શિકાર કરે છે. હવે અર્ધ વિચરતી જીવન જીવો છે, મતલબ કે આ મતલબ હરતા ફરતા જીવે છે જંગલોમાં. ઓકે, જે મતલબ આપણી મેઇન સ્ટ્રીમ છે એની સાથે જોડાયા નથી, સોસાયટી સાથે જોડાયા નથી. ઓકે, એટલે જ આપણે એને અલગથી એક કેટેગરી બનાવવામાં આવી છે પીવીટીજીની. ઓકે, હવે એક જગ્યાએ વસાહત નથી, આમ કોઈ જગ્યા ફિક્સ નથી. ઓકે, જેવા મતલબ ઘરો બાંધીને રહેતા હોય એવું નથી. ઓકે, આમ Bima Sugam Platform.
તો Bima Sugam Platform એ ડિજિટલ માર્કેટ પ્લેસ જ્યાં ગ્રાહકો વિવિધ કંપનીઓના વીમા છે એની યોજનાઓને તુલના અને પસંદગી કરી શકે છે. એટલે કે ધારો કે HDFC છે જે પણ વીમો પ્રોવાઈડ કરે છે, પછી LIC છે એ પણ વીમો પ્રોવાઈડ કરે છે. તો HDFC અને જે LIC છે તો એની બંને વચ્ચે જે મતલબ કમ્પેરિઝન કરશે મતલબ ગ્રાહકો, એના માટેનું એક પ્લેટફોર્મ છે કે કયું મતલબ સારું પડશે, કયું સસ્તું પડશે. તો એ રીતે મતલબ આપણે કેવી રીતના કે જે ફોન લઈએ છીએ એમાં કમ્પેરિઝન કરે છે, એ રીતે આ વીમામાં કમ્પેરિઝન માટેનું એક પ્લેટફોર્મ છે. ઓકે, આ જે છે એ જીવન, આરોગ્ય અને સામાન્ય એટલે કે જીવન લાઈફ ઇન્સ્યોરન્સ, પછી હેલ્થ ઇન્સ્યોરન્સ અને જે જનરલ ઇન્સ્યોરન્સ જે મોટર અથવા તો મુસાફરી માટેનું જે લઈએ છીએ તો એના માટેનું એક મતલબ આ ત્રણે ત્રણ વીમાને કવર કરશે. ઓકે, હવે જે પોલિસી નંબરના આધારે એક પેપરલેસ ક્લેમ સેટલમેન્ટની સુવિધા આપે છે. ઓકે, મતલબ પેપરલેસ બનાવવાનું છે વીમાને પણ. ઓકે, હવે IRDAIના પગલાં જોઈએ તો વીમાના સુગમના વિકાસ માટે એક સમિતિની રચના કરશે. સેવા પ્રદાતાની જે નિમણૂક છે એના માટે દરખાસ્તોની વિનંતી કરવા માટેની યોજના છે અને સેવા પ્રદાતા પ્લેટફોર્મ છે એના માટે તકનીકીની ભાગીદારી હશે. ઓકે, Bima પ્લેટફોર્મ છે એ અત્યારે લોન્ચ નથી થયું હજુ. જાન્યુઆરી 2023માં એને લોન્ચ કરવામાં આવવાનું હતું, પણ ત્યાર પછી લંબાવીને લોન્ચ એ 2023માં 1 ઓગસ્ટમાં થવાનું હતું અને ત્યારબાદ પણ અત્યારે લંબાઈને જૂન 2024માં થવાનું છે હવે. ઓકે, હવે IRDAI એનું જે વિઝન છે 2047 માટેનું તેના વિશે જોઈએ તો બધા માટે વીમો પ્રોવાઈડ કરવાનો છે 2047 સુધીમાં અને ભારતીય વીમા ક્ષેત્રને વૈશ્વિક અપીલને વધારવાનું છે. ઓકે, આધારસ્તંભમાં જોઈએ તો પોલિસી ધારકો, વીમાદાતાઓ અને જે મધ્યસ્થીઓ છે તો એ લોકોનો મતલબ સમાવેશ થાય છે આની અંદર. ઓકે, ફોકસ ક્ષેત્રમાં જે ગ્રાહકો માટે યોગ્ય ઉત્પાદનો, ફરિયાદ નિવારણ, વ્યવસાય કરવાની જે સરળતા, બજારની ગતિશીલતા સાથે નિયમનકારી સંરેખન, નવીનતા, સ્પર્ધા, વિતરણ અને કાર્યક્ષમતા અને ટેકનોલોજીનું એકીકરણ. ઓકે, ઇન્સ્યોરન્સ સેક્ટરમાં બીમા ટ્રિનિટી છે એના વિશે જોઈએ તો Bima Sugam છે સૌપ્રથમ, જેમાં વીમા કંપનીઓ અને જે વિતરકો છે એના માટેનું એક એકીકૃત પ્લેટફોર્મ છે જે પોલિસીની ખરીદી, સેવાની વિનંતીઓ અને જે દાવાની પતાવટ છે એને સુવ્યવસ્થિત કરશે. બીમા વિસ્તાર છે જે જીવન, આરોગ્ય, મિલકત અને અકસ્માતો છે, આ ચારે ચાર મતલબ જે ઇન્સ્યોરન્સ હોય છે તેને એક બંડલ તરીકે બનાવવામાં આવશે અને આ બંડલની અંદર આ મતલબ એક જ પોલિસીની અંદર આ ચારે ચાર વસ્તુને આવરી લેવામાં આવશે, જે જોખમો શ્રેણી માટેને એક નિર્ધારિત લાભ ઓફર કરશે. ઓકે, બીમા આવકોમાં જોઈએ તો જે ખાસ કરીને જે વિસ્તાર મતલબ જે દૂરના વિસ્તારમાં જે ગ્રામ્ય સભા સ્તરે મતલબ જે મહિલા કેન્દ્રિત કાર્યબળ તરીકે વિકસાવવાનું છે. ઓકે, મતલબ જે મહિલાઓને વીમાની અંદર આવરવામાં આવે એ રીતેનું કામ કરવાનું છે. ઓકે, Mount Erebus. તો Mount Erebus એ એન્ટાર્કટિકામાં સક્રિય જ્વાળામુખી છે જે દરરોજ $6000ની કિંમતના સોનાની ધૂળ ઉડાવવા માટે સમાચારમાં છે. Mount Erebus જે છે એ એન્ટાર્કટિકાનું જે રોસ આઇલેન્ડ છે ત્યાં આવેલું છે. તમે જોઈ શકો છો Mount Erebus અહીંયા છે. ઓકે, જે આપણે સાઉથ પોલમાં જે એન્ટાર્કટિકા છે ત્યાં આવેલું છે. ઓકે, બ્રિટિશ સંશોધક જે સર જેમ્સ ક્લાર્ક રોસ છે એના દ્વારા 1941માં જે એમનું જહાજ જે એરેબસ હતું તેમના નામ પરથી આ માઉન્ટનનું નામ આપવામાં આવ્યું છે. તેની ઊંચાઈ જે 3794 મીટર જેટલી ઊંચાઈ છે. તે એક સ્ટ્રેટોવોલ્કેનો છે અને લાક્ષણિકતામાં જોઈએ તો શંકુ આકારનો છે અને સખત લાવા જોવા મળે છે. તેની અંદર જ્વાળામુખીના રાખના સ્તરોનો બનેલો છે. ઓકે, તેની અંદર સતત લાવા તળાવ એટલે કે મતલબ લાવાથી ભરાયેલું જોવા મળે છે. તો ઓછામાં ઓછું 1972થી તે સક્રિય છે. પૃથ્વી પર લાંબા સમયથી જીવતા લાવા સરોવરમાંનું એક છે. ઓકે, એનું જે મોનિટરિંગ છે એ ઉપગ્રહોનો ઉપયોગ કરીને સંશોધકો દ્વારા રિમોટલી મોનિટરિંગ કરવામાં આવે છે.
જ્વાળામુખી છે તેના પ્રકાર ચાર પ્રકારના આપણે ગઈકાલે જોયા છે. સિન્ડર કોન વોલ્કેનો છે, કોમ્પોઝાઇટ વોલ્કેનો છે, લાવા ડોમ્સ વોલ્કેનો છે અને શીલ્ડ ડોમ વોલ્કેનો છે. ઓકે, તો આપણે એને ગઈકાલે ડિસ્કસ કરેલા છે, તમે અહીં જોઈ લેજો. ઓકે, ખાલી સ્ટ્રેટો વોલ્કેનો વિશે જોઈએ તો સંયુક્ત જ્વાળામુખી તરીકે ઓળખવામાં આવે છે. લાવા, રાખ અને જ્વાળામુખીના ખડકોના સ્તરોના બનેલો હોય છે. મોટા હોય છે સવરણમાં અને બેહદ બાજુવાળા પર્વતો છે. ઓકે, સ્ટીપ હોય છે એટલે કે ઊંચા હોય છે, સિમેટ્રિકલ હોય છે અને એક્સપ્લોઝિવ ઇરપ્શન જોવા મળે છે. ઓકે, એક્સપ્લોઝનથી બહાર નીકળે છે. ઓકે, જે જાપાનમાં માઉન્ટ ફુજી છે, યુનાઇટેડ સ્ટેટનું જે માઉન્ટ સેન્ટ હેલેન્સ છે અને જે મેયોન છે ફિલિપાઇન્સનું, તે આ ત્રણ ઉદાહરણ છે આના. ઊંચાઈમાં કેટલા કિલોમીટર સુધી હોઈ શકે છે અને એન્ડેસિટિક અને જે રાયોલિટિક ખડકોના, મતલબ જે ઓગળેલા અવસ્થામાં આ ખડકો જોવા મળે છે. ઓકે, મેગ્મામાં. પછી વિસ્ફોટક આવર્તન જે છે એ વારંવાર જોવા મળે છે. ઓકે, અને જે સિન્ડર શંકુ છે એના કરતાં વધુ વિસ્ફોટક છે. ઓકે, સિન્ડર શંકુ જે છે ફક્ત એક જ વખત ફૂટી શકે છે. ઓકે, વિસ્ફોટકના પ્રકારમાં જાડા લાવા અને ખડકો ફૂટે છે. ઓકે, અને વિસ્ફોટક છે. ઓકે, ભારતમાં કઠોળની આયાત, તો જે મસૂરની દાળ જે છે એના ભાવ વધ્યા છે અને એને કારણે જે ફાઇનાન્શિયલ યર 24માં કઠોળની આયાત જે છે એ છેલ્લા 6 વર્ષમાં સૌથી વધારે રહી છે આ વખતે. ઓકે, અને નીચું ઉત્પાદન છે એને કારણે જે લાલ મસૂર દાળ છે અને જે પીળા વટાણા છે એની આયાત કરવામાં આવે છે. ભારતમાં કઠોળની આયાત જોઈએ તો પહેલા કારણો જોઈએ કે કેમ કરવામાં આવે છે. તો કે સ્થાનિક પુરવઠાને સ્થિર કરવા માટે અને ભાવને નિયંત્રિત કરવા માટે. કઠોળનો જે ફુગાવો હતો માર્ચ 2024માં જે 17% જેટલો હતો. હવે મુખ્ય વિકસતા જે વિસ્તારો છે એમાં વરસાદની ઘટને કારણે પણ સ્થાનિક ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે. હવે જે ઉત્પાદનનો અંદાજ જોઈએ તો કૃષિ મંત્રાલય 2023-24માં કઠોળનું ઉત્પાદનમાં 234 લાખ ટન રાખવાની યોજના હતી, જે અગાઉના વર્ષના 261 લાખ ટનથી ઘટી ગયેલી છે. ઓકે, પછી કઠોળના વાવેતર વિસ્તારમાં 2021-22થી 2023-24માં સુધીમાં 16%નો ઘટાડો જોવા મળ્યો છે. ઓકે, કઠોળના જે વાવેતરના વિસ્તાર છે એમાં. કઠોળ બજારમાં ભારતની સ્થિતિ જોઈએ તો ભારત જે છે કઠોળનો વિશ્વનો સૌથી મોટો ઉત્પાદક છે અને ઉપભોક્તા પણ છે અને આયાતકાર પણ છે. ઓકે, આ ત્રણે ત્રણ જે છે ભારતના નામે છે કઠોળની બાબતમાં. Okay, financial year 2023 and 24માં જોઈએ તો 4.665 મિલિયન જે છે મેટ્રિક ટનની આયાત કરી છે ભારતે. ઓકે, ઉત્પાદનમાં જોઈએ તો પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ છે ત્યાં આગળ જોવા મળે છે વધારે. મુખ્ય આયાત કરતા દેશોમાંથી આપણે કેનેડા, ઓસ્ટ્રેલિયા, મોઝામ્બિક, તાન્ઝાનિયા અને બ્રાઝિલ જે છે ત્યાંથી આયાત કરીએ છીએ. કઠોળ વિશે જોઈએ તો સૂકા બીજ માટે લણવામાં આવેલી જે લેગ્યુમિસ પાકો છે જેમ કે ચણા અને તુવેર, તે એને આપણે કઠોળ તરીકે ઓળખીએ છીએ. ઓકે, જે કઠોળને આપણે લેગ્યુમિસ પાક તરીકે પણ ઓળખીએ છીએ. ઓકે, તે જે છે ખરીફ અને રવિ બંને ઋતુમાં જોવા મળે છે અને રવિ કુલ જે છે રવિ પાક જે છે 60%થી વધુ યોગદાન આપે છે. ઓકે, હવે જે કઠોળનું મહત્વ જોઈએ તો પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત છે અને જે નાઇટ્રોજન ફિક્સિંગ જે બેક્ટેરિયા જોવા મળે છે જે કઠોળના મૂળ હોય છે, મતલબ કઠોળના જે પાક હોય છે તેના મૂળ છે ત્યાં જે નાઇટ્રોજન ફિક્સેશન બેક્ટેરિયા જોવા મળે છે, આપણને ખબર છે. ઓકે, અને જમીનની ફળદ્રુપતા વધારવામાં મદદ કરે છે અને જમીનની ઉત્પાદકતામાં પણ વધારો કરે છે. ઓકે, ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટેની પહેલો જોઈએ તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન. ઓકે, જે ચોખા, ઘઉં અને કઠોળના ઉત્પાદનને વેગ આપે છે. પછી પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન છે જે પીએમ આશા તરીકે ઓળખાય છે, જે ભાવ સમર્થન મતલબ કે જે કઠોળની પ્રાપ્તિ સહિત જે ખેડૂતો માટે લઘુત્તમ ટેકાના ભાવની ખાતરી કરે છે. Okay, Financial Service Institution Bureau FSIB, તેમને જે નેશનલ હાઉસિંગ બેંકના જે મેનેજિંગ ડાયરેક્ટર તરીકે સંજય શુક્લાની ભલામણ કરી છે. FSIB એટલે કે ફાઇનાન્શિયલ સર્વિસ ઇન્સ્ટિટ્યુશન બ્યુરો વિશે જોઈએ તો એની રચના 2022માં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલી. તે જે છે નાણાકીય સેવા વિભાગ, એટલે કે નાણાં મંત્રાલયની હેઠળ જે નાણાકીય સેવા વિભાગ છે તેના હેઠળ કાર્ય કરે છે. અને જે બેંક બોર્ડ બ્યુરો હતી એના પહેલા, તો એને રિપ્લેસ કરીને જે ફાઇનાન્શિયલ સર્વિસ ઇન્સ્ટિટ્યુશન FSIBની સ્થાપના કરવામાં આવી છે. તેના મતલબ રચનામાં જોઈએ તો એક સચિવ હોય છે અને પાંચ અધિકારીઓ જોવા મળે છે. એનો હેતુ જોઈએ તો જાહેર ક્ષેત્રની બેંકો, જાહેર ક્ષેત્રની જે નાણાકીય સંસ્થાઓ અને જાહેર ક્ષેત્રની જે વીમા કંપની છે તેમની અંદર જે સંપૂર્ણ સમયના નિર્દેશકો અથવા જે બિન કાર્યકારી જે અધ્યક્ષોની નિમણૂક કરવાનું કાર્ય કરે છે, એટલે કે એમની ભલામણ કરે છે. જે આપણે મતલબ આપણે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ છે અથવા જે ચેરમેન છે તેમની મતલબ ભલામણ કરવા માટે, સોરી, નિમણૂક કરવા માટેની ભલામણ કરે છે. ઓકે, એ જે છે એક સલાહકાર સંસ્થા છે. ઓકે, જે નાણાકીય સંસ્થામાં કર્મચારીના સંચાલન સંબંધિત બાબતો પર ધ્યાન રાખે છે. ઓકે, આ જે છે એ આજ કામ પહેલા બેંક બોર્ડ બ્યુરો કરતી હતી. ઓકે, બધા એ બેંકો માટેની જ હતી, પણ હવે જે નાણાકીય સંસ્થાઓ અને વીમા કંપનીઓ પણ એડ કરવામાં આવી એટલા માટે એનું નામ ચેન્જ કરવામાં આવ્યું છે. ઓકે, PACE Satellite તો પ્લાન્કટન, એરોસોલ, ક્લાઇમેટ અને જે ઓશન ઇકોસિસ્ટમ છે, જે PACE Satellite છે તેનું આ ફૂલ ફોર્મ છે. ઓકે, નાસા હવે જે એની જે સૌથી જે નવા પૃથ્વી નિરીક્ષક જે પેસ છે એના ઉપગ્રહમાંથી જે વિજ્ઞાન ગુણવત્તા ડેટાનું જાહેરમાં વિતરણ કરી રહ્યું છે. એ સેટેલાઇટ છે એની ભ્રમણકક્ષા જે સૂર્ય સિંક્રોનસ ભ્રમણકક્ષા, એટલે કે જે સોલર સિંક્રોનસ ભ્રમણકક્ષા જે આપણે કહે છે, જે આપણી પૃથ્વી છે તો એ નોર્થ પોલ છે અને જે સાઉથ પોલ છે તો એની મતલબ નોર્થ પોલથી સાઉથ પોલ તરફ અને જે સૂર્યની હંમેશા સામે રહેશે એ રીતે આ ભ્રમણ કરશે. ઓકે, મતલબ સૂર્યની મતલબ એનો પ્રકાશ છે ઓલવેઝ પડતો જ રહેશે. ઓકે, તમે જોઈ શકો છો સોલર પેનલ પણ છે. ઓકે, હવે જે તેનું પ્રાથમિક સાધનમાં જોઈએ તો ઓશન કલર ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે અલ્ટ્રાવાયોલેટથી શોર્ટ વેવ ઇન્ફ્રારેડ સુધીના સ્પેક્ટ્રમને સમુદ્રના રંગને માપવા માટે હેલ્પ કરશે. ઓકે, બે પોલરીમીટર છે, જે સ્પેક્સો 1 છે, જે પ્લેનેટરી એક્સપ્લોરેશન માટેનું સ્પેક્ટ્રોસ પોલરીમીટર છે, એટલે કે ઇમેજ માટેનું એક રીતે જોવાનું કામ કરી શકાય. ઓકે, અને HARP2 જે છે એ હાઇપર એંગ્યુલર રિસર્ચ પોલરીમીટર છે. હવે આ જે છે ગોળીય નમૂના અને પોલરીમીટરની ચોકસાઈ અને અવકાશીય કવરેજ માટેનું કાર્ય કરે છે. ઓકે, એના લક્ષ્ય જોઈએ તો વાતાવરણીય જે સુધારણા છે, એટલે કે વાતાવરણને મતલબ એ સ્કેન કરવાનું કામ કરશે. એરોસોલ અને ક્લાઉડ સાયન્સ ડેટા છે એના વ્યાપક શ્રેણીને ઓફર કરશે. ઓકે, મતલબ એરોસોલના ડેટા અને જે ક્લાઉડ છે એના મતલબ એની પાછળનું સાયન્સ શું છે એના ડેટા મતલબ એ ઓફર કરશે. પછી જે OCI સ્પેક્સો 1 જે HARP2 જે છે એના સંયોજનનો હેતુ જે એરોસોલ, ક્લાઉડ અને જે સમુદ્ર સંશોધનમાં સફળતા મેળવવા માટેનો છે. ઓકે, એના અવલોકન શ્રેણીમાં જે OCI છે એ સમગ્ર અલ્ટ્રાવાયોલેટ, દ્રશ્યમાન અને જે નજીકના ઇન્ફ્રારેડ પ્રકાશમાં સમુદ્ર, જમીન અને વાતાવરણનું અવલોકન કરે છે. સંશોધનનું મહત્વ છે તો માઇક્રોસ્કોપિક જીવનને અભ્યાસ કરશે જે વાતાવરણ અને જે સમુદ્રમાં છે તેમના, અને જે માછીમારોને જે સ્વાસ્થ્ય હાનિકારક શેવાળોના મોર, પછી જે વાયુ પ્રદૂષણ અને જંગલી આગ છે, જંગલની આગ છે તેના ધુમાડાને સમજણ કરશે. સમુદ્ર અને વાતાવરણ વચ્ચેની જે ક્રિયા પ્રતિક્રિયા છે અને આબોહવાના પરિવર્તન છે એના પર પ્રતિભાવની તપાસ કરશે. ઓકે, ઇન્ડિક્સ પેલિયોન્ટોલોજિસ્ટે જે ગુજરાતના કચ્છમાં પાનધ્રો લિગ્નાઇટ ખાણમાંથી Vasuki Indicus નામનો એક વિશાળ શિકારી સાપના હોવાના પુરાવા મળ્યા છે. ઓકે, Vasuki Indicus જે છે એ મેડિયાસ્ટોડીએથી બિલોંગ કરે છે, એવા કુટુંબથી બિલોંગ કરે છે. ઓકે, તે 90 મિલિયન વર્ષ પહેલા જોવા મળતો હતો અને લગભગ 12,000 વર્ષ પહેલા મતલબ લુપ્ત થઈ ગયો છે. તે 36થી 49 ફૂટ જેટલો લાંબો હતો. તે જે છે 47 મિલિયન વર્ષ પહેલા જે મધ્ય એશિયન જે સમયગાળો છે તે દરમિયાન રહેવાની સંભાવના દર્શાવે છે. ઓકે, સ્થળાંતરમાં જોઈએ તો લગભગ 50 મિલિયન વર્ષ પહેલા જ્યારે ભારતીય ઉપખંડ જે યુરેશિયા સાથે અથડાયું, ત્યારબાદ દક્ષિણ યુરેશિયા અને ઉત્તર આફ્રિકામાં ભારતમાંથી ફેલાયેલું. ઓકે, Euvichol-S તાજેતરમાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે કોલેરા માટેની એક Euvichol-S નામની નવી મૌખિક રસી જેની પ્રી ક્વોલિફાઈડ કરી છે. Euvichol-S જે છે એ કોલેરા માટે નિષ્ક્રિય મૌખિક રસી છે. ઓકે, એનો વિકાસ જે છે કોલેરા માટેની રસીના પરિવારમાં ત્રીજું ઉત્પાદન છે, જે WHOની પૂર્વ લાયકાતની યાદીમાં સૂચિબદ્ધ છે. ઓરલ કોલેરા વેક્સિન જે છે એ યુવિકોલ પ્લસની સરળ રચના છે. ઓકે, હવે સંબંધિત રસીઓમાં જો અન્ય નિષ્ક્રિય મૌખિક કોલેરાની રસીઓમાં જોઈએ તો યુવિકોલ છે અને યુવિકોલ પ્લસ છે. ઓકે, આ વિશે જોઈએ તો વિબ્રિયો કોલેરા બેક્ટેરિયમને કારણે તીવ્ર ઝાડાનો રોગ છે, જાહેર આરોગ્ય માટે વૈશ્વિક ખતરો છે અને અસમાનતા અને સામાજિક વિકાસના અભાવનું સૂચન કરે છે. આમાં જોઈએ તો પુષ્કળ પાણીયુક્ત ઝાડા થાય છે, ઉલટી થાય છે, પગમાં ખેંચાણ આવે છે, વોટર ડાયરિયા મતલબ ડાયરિયા થઈ જાય છે, નોશિયા વોમિટિંગ જેવું થાય છે, પછી ડિહાઇડ્રેશન પણ થઈ શકે છે, મસલ્સમાં પેઇન પણ થાય છે, હાર્ટ રેટ વધારે હોય છે, લો બ્લડ પ્રેશર હોય છે. ઓકે, હવે સંક્રમણમાં જોઈએ તો અપૂરતી ગટર અને પીવાના પાણીની સારવાર ન હોય તેવા ધરાવતા વિસ્તારોમાં ઝડપથી ફેલાય છે. ઓકે, Llama 3 તો large language model Meta AI જે છે ફેબ્રુઆરી 2023માં મેટા એઆઈ દ્વારા રજૂ કરવામાં આવેલું, જે LLM નું એક કુટુંબ છે, તેની અંદરનો એક ભાગ છે. ઓકે, હવે પ્રદર્શન અને એઆઈ ક્ષમતાઓના સંદર્ભમાં નોંધપાત્ર પ્રગતિ સાથેનું સૌથી અત્યાધુનિક મોડલ હોવાનો દાવો કરવામાં આવે છે. ઓકે, Llama 2 architecture પર બનેલું છે, 8B અને 70B ને પરિમાણ દર્શાવે છે. ઓકે, દરેક કદમાં એટલે કે ચોક્કસ કાર્ય માટે આધાર મોડલ છે અને સૂચન જે ટ્યુન કરેલા સંસ્કરણનો પણ સમાવેશ થાય છે, એટલે કે મતલબ ચોક્કસ કાર્ય કરવા માટે પણ ફિક્સ કરેલો હોય છે એઆઈ અને એક મતલબ સૂચના આપી એના આધારે પણ કામ કરતા, એટલે કે અલગ અલગ સંસ્કરણ જોવા મળશે આના. હવે જે સૂચન ટ્યુન કરેલા જે મતલબ આપણે જે ઓર્ડર ટ્યુન કરેલા જે સંસ્કરણમાં જોઈએ તો વપરાશકર્તાઓ સાથે વાતચીત કરવા માટે જે એઆઈ ચેટબોટ છે એને શક્તિ આપવા માટે રચાયેલું છે. પ્લેટફોર્મ પર જોવા મળે છે તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને જે મેસેન્જર છે તેના અને વેબ પર પણ એનો ઉપયોગ કરી શકાય છે. આપણને ખબર છે કે મેટા જે કંપની છે એનું છે. ઓકે, એક રીતે જોવા જઈએ તો પછી હગિંગ ફેસ ઇકોસિસ્ટમ સાથે એકીકરણ કરવા દ્વારા વિકાસકર્તા માટે સહેલાઈથી ઉપલબ્ધ છે. હાલમાં વોટ્સએપ પર સમગ્ર યુએસમાં અંગ્રેજીમાં ઉપલબ્ધ છે. ઓકે, આપણા ભારત દેશમાં પણ અત્યારે અવેલેબલ છે. ઓકે, Kariba તળાવ જે છે એ ઝામ્બિયા અને ઝિમ્બાબ્વે વચ્ચે આવેલું છે. તમે જોઈ શકો છો, આ છે ઝામ્બિયા, ઝિમ્બાબ્વે. ઓકે, એની વચ્ચે Lake Kariba છે. ઓકે, 1955માં ઝામ્બેઝી નદી છે એના પર બંધ બાંધીને બનાવવામાં આવેલું. ઝામ્બિયા અને ઝિમ્બાબ્વે બંને વચ્ચે ઇલેક્ટ્રિક પાવર સ્ત્રોત તરીકે સેવા આપે છે. ઓકે, તેનું જે તળાવનું પાણી છે એને સ્તરમાં 13% જેટલું પાણી ઘટી ગયું છે. ઓકે, અને જે અલનીનો છે એ પ્રેરિત દુષ્કાળોને કારણે આ જોવા મળે છે. ઓકે, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram. Okay.